કણજરિયા કીર્તિ રામજીભાઈ. જોરદાર તાલીથી અમારે કીર્તિને વધાવો. નેવું પોઈન્ટ અઠ્યાવીસ ટકા સાથે પ્રથમ નંબર લઈને આવે છે કીર્તિબેનને જોરદાર જોરદાર તાલી વધાવો. આવો કીર્તિ. આ દીકરીને એટલા માટે જોરદાર તાલી વધાવો, એને નેવું ટકા તો આવ્યા જ છે, પણ આખા જિલ્લામાં યોગમાં પ્રથમ નંબર આવે છે. આખા જિલ્લામાં યોગમાં પ્રથમ નંબર અમારી કીર્તિ લઈને આવે છે. એના સન્માન માટે હું વિનંતી કરીશ માન્ય રાકેશભાઈ ખાંડલા સાહેબને કે અમારી કીર્તિને પ્રોત્સાહિત કરશે. જોરદાર તાલીથી કીર્તિબેનને વધાવો. ત્યારબાદ નંબર બે, ડાભી જાનવી રમેશભાઈ. ડાભી જાનવી રમેશભાઈ પંચોતેર પોઈન્ટ બેતાલીસ ટકા, એમને સન્માનિત કરશે શંકરભાઈ કણઝરિયા. શંકરભાઈ પધારો. જાનવીને સન્માનિત કરશો. જાનવીબેન પંચોતેર પોઈન્ટ બેતાલીસ ટકા. ત્યારબાદ નંબર ત્રણ, હડિયલ પ્રિયંકા હરેશભાઈ છાસઠ પોઈન્ટ બે પંચ્યાસી ટકા, જેમને સન્માનિત કરશે જયેશભાઈ પરમાર. હડિયલ પ્રિયંકાબેન હરેશભાઈ. દરેક ઇનામ વિતરણમાં પહેલો, બીજો અને ત્રીજા નંબરને જ અમે પ્રોત્સાહિત કરતા હોય, પણ જીતુભાઈ કે ના ના સાહેબ, અમારી ટ્યુશન ક્લાસમાં જેટલા ભણે છે અને જેટલા સફળ થયા છે એ બધાને અમારે ઇનામ આપવા છે, તો એમને બધા જ વિદ્યાર્થીઓને આપણે સન્માન કરવાના છે. હવે હું પાંચ પાંચ વિદ્યાર્થીઓના નામ બોલીશ, ત્યાં સ્ટેજ પર આવશે. મકવાણા મિત્તલ કિરીટભાઈ, સોનગરા હિનલબેન ભાવેશભાઈ, રાઠોડ આરતીબેન હિતેશભાઈ, વાઘિયા અમિત હેમંતભાઈ, રાવલ મેઘાબેન દિલીપભાઈ. પાંચેય વિદ્યાર્થીઓ આવી જાય. એમને સન્માનિત કરવા માટે જીતુભાઈ અને તમારા શિક્ષકગણની ટીમ હોય એ સાથે જાઓ અને બધા જ વિદ્યાર્થીઓને સાથે સન્માન કરો. આવી જાઓ સાઈડમાં, પેલો આ બાજુ આવતો ભાઈ સાહેબ પાસે ઊભો રહી જા, ચિંતા ન કર. જોરદાર જોરદાર તાલી વધાવો. ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારબાદ ધલવાણિયા જયરાજ મહેશભાઈ, મેહરિયા પ્રકાશ રમેશભાઈ, સોનગરા મોનિકાબેન નરસિંહભાઈ, વાડેસા શક્તિ દીપકભાઈ અને ચૌહાણ મેહુલ અશ્વિનભાઈ.
ધલવાણિયા જયરાજભાઈ, મહેરિયા પ્રકાશ, સોનગરા મોનિકાબેન, વાડેસા શક્તિ અને ચૌહાણ મેહુલભાઈ. એમને સન્માનિત કરવા માટે ઘનશ્યામભાઈ દુધરેજિયા, બળદેવભાઈ કણજરિયા બંને વડીલો પધારે. હા હા ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારબાદ શેઠ ધ્રુવ રાજેશભાઈ, ડોડિયા જયપાલ અશોકભાઈ, કણજરિયા ભવ્યાબેન અશ્વિનભાઈ અને હડિયલ કાલિંદીબેન તળસીભાઈ અને બાવળિયા ખોડાભાઈ ભરતભાઈ. શેઠ ધ્રુવ, ડોડિયા જયપાલ, કણજરિયા ભવ્યાબેન, હડિયલ કાલિંદીબેન અને બાવળિયા ખોડાભાઈ, જેમને સન્માનિત કરવા માટે જગદીશભાઈ દુધરેજિયા, વિજયભાઈ ઓળખિયા અને કાનજીભાઈ જાદવ પધારો. હા, જાડેજા દીપાલસિંહ ભાણુભા, એમને વિનંતી કે આ દીકરીઓને સન્માનિત કરશો.
અરે યાર,
જોરદાર જોરદાર તાલી. ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારબાદ દાવડા તૃષાબેન મનોજભાઈ, બગોદરિયા સચિન જીતેશભાઈ, જાદવ રવિ કાનજીભાઈ, ધોળકિયા આર્યન ભરતભાઈ અને પનારા દિનેશ રામજીભાઈ, જેમને સન્માનિત કરવા માટે
મારું તેજસ્વીની
જયદીપભાઈ મકવાણા, અલ્પેશભાઈ ચૌહાણ અને નટુભાઈ ચેલા, ત્રણેય વડીલોને વિનંતી કે આ વિદ્યાર્થીઓને સન્માનિત કરશે.
કેટલા પછી ચાલુ વિડીયો કરવાનો બનાવો. હમ.
ત્યારબાદ કાબુ રવિ રમેશભાઈ, સિહોરા ગણપત મહિપતભાઈ, સિહોરા કરણ નરેશભાઈ, ખાનલા તેજસ્વીબેન દિનેશભાઈ, સિહોરા ઋત્વિક અરવિંદભાઈ, જેમને સન્માનિત કરવા માટે નરસિંહભાઈ જાદવ, ભવાનભાઈ ડાભી અને કૃપાલભાઈ મકવાણા. કૃપાલભાઈ આવો, સન્માનિત કરવા દીકરાઓને.
આને બોલાય.
કૃપાલ.
આમ કૃષ્ણ આમ.
ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારબાદ સિહોરા ઉત્તમ અજીતભાઈ અને પંચોલી પ્રાર્થનાબેન કમલેશભાઈ અને સોરમિયા આકાશ દિનેશભાઈ,
ફોટો પાડજો.
જેમને સન્માનિત કરશે અસ્મિતાબેન કણજરિયા, મિત્તલબેન કણજરિયા અને પ્રભાબેન દુધરેજિયા. ત્યારબાદ ધોરણ દસ પ્રથમ નંબર આવે છે ચૌહાણ ભૂમિબા વિક્રમસિંહ. જોરદાર તાલીથી વધાવો ભૂમિબાને, જેમને સન્માનિત કરશે માન્ય રાકેશભાઈ ખાનલા સાહેબ.
ત્યારબાદ ધોરણ દસમાં બીજો નંબર મેટાલિયા શિવમ અજયભાઈ, એકોતેર ટકા, જેમને સન્માનિત કરશે માન્ય શંકરભાઈ કણજરિયા. મેટાલિયા શિવમ નથી. વાઘેલા ચંદ્રેશ જયેશભાઈ, નંબર ત્રણ, અડસઠ ટકા. વાઘેલા ચંદ્રેશ આવી જાઓ ભાઈ, લે સન્માનિત કરશે શંકરભાઈ. ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારબાદ ધોરણ દસમાં બીજા પણ વિદ્યાર્થીઓ છે, સિહોરા પૃથ્વીરાજ સુરેશભાઈ, સિહોરા કરણ દિનેશભાઈ, શિયાળ સ્તુતિબેન હીરાભાઈ અને રીબડિયા સુમિત મહેશભાઈ. આ ચારેય વિદ્યાર્થીઓ સ્ટેજ પર પધારે, જેમને સન્માનિત કરવા માટે હું પિયુષભાઈને વિનંતી કરીશ. પિયુષભાઈ સાહેબ, જયેશભાઈ અને દીપાલસિંહ, ત્રણેય મિત્રોને વિનંતી કે વિદ્યાર્થીઓને સન્માનિત કરશે. હવે આ બે ધોરણનું ઇનામ વિતરણ પત્યું એટલે આપણને એમ થાય કે પાછું કંઈક ભગવાનને યાદ કરી, તો એવું સરસ મજાનું રણ છોડીને જાનાર રણછોડ ભગવાન કૃષ્ણ કનૈયો, દ્વારકાનો ઠાકર, એવા કૃષ્ણ કનૈયાનું ગીત લઈને આવે છે.
રખાઈ ગઈ.
સરસ મજાનું એના શબ્દો છે રણછોડ રંગીલા. તો રણછોડ રંગીલા ગીતવાળી દીકરીઓ આવી જાઓ. આ દીકરીઓને જોરદાર જોરદાર તાલી દો. તો રજૂ થાય છે રણછોડ રંગીલા.
સાઈડમાં ક્યાં રહી? સામે જતી રહે, આમ જતી રહે, સામે વોઇસમાં જવું પડશે. સ્ટોપ કર વિડીયો.